પાટણ શહેરમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વમાં હાલ ગ્લોબલ વોર્મિંગની અસર વર્તાઈ રહી છે, જેના કારણે ઋતુચક્ર બદલાયું છે અને લોકોના ખાનપાન પણ બદલાયા છે. તેની સાથે સાથે અનેક બીમારીઓએ પણ ભરડો લીધો છે. ત્યારે ઋતુચક્ર બદલાતા અનેક પક્ષીઓ જે હંમેશા કલરવ કરતા દેખાતા હતા તે પણ હવે લુપ્ત થઈ રહ્યા છે. ત્યારે ઘરોમાં હંમેશા કલરવ કરતી ચકલીઓ આજે નેસ્ત નાબૂદ થઈ રહી છે. ત્યારે આ લુપ્ત થતી ચકલીઓની પ્રજાતિને બચાવવા માટે દર વર્ષે વીસમી માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે અને વિવિધ કાર્યક્રમો થકી લુપ્ત થતી ચકલીઓ બચાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી પાટણ શહેરના હર્ષ પ્લાઝા વિસ્તારમાં આર્યવ્રત નિર્માણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નિલેશભાઈ રાજગોર દ્વારા ચકલી દિવસની ઉજવણી અંતર્ગત ચકલીના માળા અને માટીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે, જેના ભાગરૂપે વીસ માર્ચના રોજ ત્રણ હજાર જેટલા ચકલીના માળા અને બે હજાર જેટલા માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે કમળાબેન નારણભાઈ ઠક્કરના સ્મરણાર્થે પાણીની પરબ અને સ્વર્ગસ્થ રજનીભાઈ ત્રિકમદાસ પટેલ, સ્વર્ગસ્થ કાંતિભાઈ હરગોવનદાસ રાવલ અને હર્ષ પ્લાઝા વેપારી મિત્ર મંડળના સહયોગથી પક્ષીઓના ચણ માટે ચબૂતરો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, નારણભાઈ ઠક્કર, નિલેશભાઈ રાજગોર, જીતુભાઈ પટેલ, પિયુષ આચાર્ય, વિનુભાઈ જોશી, શૈલેષભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં આજુબાજુની સોસાયટીના રહીશ અને પર્યાવરણ પ્રેમી ઉપસ્થિત રહ્યા હતા અને તેમને નિઃશુલ્ક માટીના કુંડા અને ચકલી વિતરણ કરવામાં આવ્યું હતું.
ઓકે. જય જલારામ. આ મનુષ્ય જન્મ મળ્યો છે તો પોતાના જ માટે જીવવું એ બરાબર નથી, પરહિતને પણ કંઈ કામ કરવા જોઈએ. ભગવાને આપણે તન મન ધન આપ્યું છે તો તન મન ધનમાંથી જેનો આપણે ઉપયોગ કરી શકીએ એ ઉપયોગ પરમાર્થ માટે કરીએ તો આપણું જીવન સાફલ્ય બને. અહીંયા આગળ આજે આર્યવ્રત નિર્માણ ટ્રસ્ટ જે ચાલે છે અને નિલેશભાઈ સંચાલન કરે છે, એમણે અહીં આગળ પરબની જ્યારે શરૂઆત કરી ત્યારે મને એમ થયું કે મારા ધર્મપત્ની એ અવસાન પામે છે તો એમના નિમિત્તે આ પરબ થાય તો સારું, અને આ પરબ આજે કમળાબેન નારાયણભાઈના સ્મરણાર્થે કરવા માટેનું યોગદાન આપવા મને નિમિત્ત બનાવ્યો છે, એ માટે નિલેશભાઈનો આભાર માનું છું. આ પ્રસંગે નગરપાલિકાના પર્યાવરણ પ્રેમી અને પર્યાવરણ ક્ષેત્રે ખૂબ જ કામ કરતા આપણું ગૌરવ એવા માન્ય જીતુ જીતુભાઈ સાહેબ, આપણા નગરપાલિકાના પ્રમુખ માન્ય શ્રી હિરલબેન, અહીંયા ઉપસ્થિત સર્વે પર્યાવરણ પ્રેમી ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો અને જે આ કાર્યક્રમ કરી રહ્યા છે નિલેશભાઈ રાજગોર. વિશાળ એ જગ વિસ્તારે નથી એક જ માનવી, વિશાળ એ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, વનોની છે વનસ્પતિ. આટલામાં લેખકે ઘણું કહી દીધું છે કવિએ. માણસ એમ માને છે કે હું જ બધું કરી લઉં, હું જ બધું મેળવી લઉં, એવો સ્વાર્થી માણસ થઈ ગયો છે. એટલે કોઈ દેરકાર રાખતો નથી, પણ એને પ્રકૃતિ સિવાય ચાલવાનું જ નથી, એને જીવવું છે. નિલેશભાઈ કહ્યું કે આપણે કશું આપણા હાથમાં કશું નથી. એક કોરોના આવ્યો ને બધા ગભરાઈ ગયા, બધા શસ્ત્રો પડી ગયા, અમેરિકાએ પાછળ પડી ગયું, બધાએ કોઈ દવા ના જડે, કોઈ માણસ માણસ ના મળે, એવો આ કુદરતનો, આ પ્રકૃતિનો બધો નિયમ છે. તો એને આપણે જાળવીશું તો જીવી શકીશું. એ વિશે વધારે નહીં કહેતા અહીંયા આગળ જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એને ખૂબ ધન્યવાદ. ઉપસ્થિત સર્વેને પણ ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર. આભાર.